શિવાનંદ આશ્રમ હંસાગીરી માતાજીના આશ્રમે અને બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો.
નાખવું હોય તો આ રહ્યા જો રહ્યા.
અને ગુલાબનું ઓલું આ બધી ત્યાં મૂકી રાખો ને.
હા, કાંઈ નાખ્યું નથી કાંઈ. આ કાઢીને ઈ ઝાડવું નાખી દો. આ લઈ લ્યો ફૂલનું, એની જગ્યાએ આ મૂકી દો.
હા.
ખાડો તો ઈ જ રહેવાનો.
હા.
અને બીજે પેલી બાજુ ખાડા ખોદી ના રહ્યા. મોગરો છે ને ગુલાબ છે.
એટલે બેન અહીંયા જ રાખવું છે કે બીજે?
જાંબુડિયા છે, બરાબર.
હા, બસ બસ, આ
જો તમે છે ને સામેથી.
મૂકો અંદર.
બોલીએ ગિરનારી મહારાજ કી જય.
જય.
હવે આ બાજુ ઓલું બીજું. લાવે લાવે, લેવાય ગયો.
થોડુંક દબી દેજો.
અહીં પછી અમે કરી નાખશું.
પાણી થોડું છાંટે ને તો દબાઈ જાય.
પછી ક્યારવાનું એવું કરી નાખું દાદા એવું.
હા, એ બધી જગ્યાએ કરેલા જ છે
અહીંયા સાથે આમ જોડે ઉભા રહીને એક ફોટો લઈ લઈએ.
ઓકે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને એટલા જ માટે આજે પર્યાવરણનું જતન કરવું એ આપણી ફરજ છે, કારણ કે જે આપણું આ શરીર છે જે પંચ તત્વોનું બનેલું છે, જે પ્રકૃતિના પાંચ તત્વો છે, જે જળ છે, અગ્નિ છે, હવા છે, વાયુ છે. તો જે આપણે શ્વાસ લઈએ છીએ, જે ઓક્સિજન વાયુ આપણને પ્રકૃતિ મફતમાં આપે છે, જે પાણી છે એ પણ પ્રકૃતિ આજે આપણને મફતમાં આપે છે, તો એનું જતન કરવું એ આપણી ફરજ છે. અને એટલા જ માટે આજે બ્રહ્માકુમારી વિદ્યાલય તરફથી આ પર્યાવરણ દિવસે વૃક્ષારોપણનો જે કાર્યક્રમ કરી રહ્યા છીએ, તો આપ સૌ પણ આ વૃક્ષારોપણના કાર્યક્રમની અંદર દરેક પોતાના ઘરની અંદર એક વૃક્ષ એક છોડ વાવે અને પ્રકૃતિનું જતન કરે. તો જે પ્રકૃતિનું આપણે જતન કરીએ છીએ એ પ્રકૃતિ આપણી રક્ષા પણ કરે છે. ઓમ શાંતિ.
આપણે વૃક્ષનું વાવવાનું કારણ શું વધારે?
વૃક્ષો વાવવાનું કારણ તો એ છે કે આજે જેમ થોડાક વર્ષ પહેલાં જ્યાં કોરોના આવ્યો હતો, જેમાં આપણને ઓક્સિજનની ફૂલ જરૂર હતી, જેમાં ઘણી વખત આપણે જોયું હતું કે ઓક્સિજનના બાટલા પણ ખૂટી પડતા હતા. તો આજે જ્યાં ઓક્સિજનની જરૂર છે તો વૃક્ષો વાવીશું જે આપણને ઓક્સિજન પૂરું પાડે છે, અને એ જ વૃક્ષો જ્યાં જમીનનું ધોવાણ પણ અટકાવે છે. આજે આપણે જોતા હોઈએ છીએ કે જ્યાં પહાડો ઉપર ભેખડો ઘસી પડે છે, આ જે થાય છે, તો એ વૃક્ષો આપણને મદદગાર બને છે. તો આ વૃક્ષારોપણનો જે કાર્યક્રમ જે
માતાજી
હંસાગીરી માતાજીના આશ્રમમાં રાખેલો છે, શિવાનંદ આશ્રમમાં.
શિવાનંદ.
તો બેન પણ અમારી સાથે છે, માતાજી પણ અમારી સાથે છે, જે આ કાર્યક્રમમાં અમને સાથ આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. ઓમ શાંતિ.
ફોટો લઈ લેજો.
લે રેડી.